મેટ્રો રેલવે શરૂ થયાને 3 વર્ષ વીતી ગયા, પરંતુ હજુ સુધી પાર્કિંગની નથી કરાઈ કોઈ વ્યવસ્થા. પોતાના ઘરેથી જુદા જુદા મેટ્રો સ્ટેશને આવતા મુસાફરો પાર્કિંગ ન હોવાથી મુશ્કેલીમાં મુકાય છે. રાજકીય લાભ લેવા માટે મોટા ઉપાડે શરૂ કરેલી મેટ્રો રેલ હવે શહેરીજનોને લાભ તો થઈ રહ્યો છે, પરંતુ મેટ્રો ટ્રેનની મુસાફરી માટે આવતા અનેક મુસાફરોને પોતાના વાહનો પાર્ક કરવામાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના થલતેજ, ગુરુકુળ, જીવરાજ, મેમનગર, વસ્ત્રાલ, મોટેરા સહિતના અનેક સ્ટેશન પર વાહન પાર્કિંગની સુવિધા ન હોવાથી મેટ્રો સ્ટેશનની નીચે વાહનો પાર્ક કરવા માટે મજબૂરી અહીંયા સામે આવી રહી છે.
અમદાવાદ શહેરમાં મોટા ઉપાડે મેટ્રો સેવા શરૂ તો કરી દેવામાં આવી છે, પરંતુ આ મેટ્રો સેવા અંતર્ગત સૌથી મોટી સમસ્યા હોય તો તે છે વિવિધ મેટ્રો સ્ટેશન નીચે પાર્કિંગની પૂરતી અને યોગ્ય સુવિધા જ ન હોવી. જી હા, જ્યારથી શહેરમાં મેટ્રો સેવા શરૂ થઈ છે, મોટા ભાગના કહી શકાય કે તમામ મેટ્રો સ્ટેશનની નીચે મુસાફરો કે જે મેટ્રો સેવાનો લાભ લેવા માટે આવતા હોય છે તેમને પાર્કિંગ માટે કોઈ જગ્યા જ નથી. પરિણામે આપ જોઈ શકો તો હાલ તો થલતેજ મેટ્રો સ્ટેશનની નીચે આ રીતે જાહેર માર્ગ ઉપર જ રોડની બંને તરફ ઢગલો જે વાહનો છે તે પાર્ક કરીને મુસાફરો મેટ્રો સેવાનો લાભ લેવા જતા રહે છે. એટલે જે મુસાફર જે નિયમિત રીતે અહીંયા આવે છે તેમનું પણ કહેવું છે કે મેટ્રો સેવા ખૂબ જ સારી બાબત છે, પરંતુ જ્યારે ઘરેથી લોકો અહીંયા આવે છે તો તેમને પોતાના વાહનો કઈ રીતે મૂકવા, વાહનોની સુરક્ષાનું શું? જો તમામ સ્ટેશનની આસપાસ નિયત જગ્યા વાહનો પાર્ક કરવા માટે આપવામાં આવે તો ખૂબ જ મોટી રાહત થઈ શકે છે. અને આ જ મામલે ભૂતકાળમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકોએ જાહેરાત કરી હતી, વાયદો પણ કર્યો હતો કે તેઓ દરેક સ્ટેશનની આસપાસ નિયત પાર્કિંગ પ્લોટ ઉપલબ્ધ કરાવશે, પરંતુ આ જાહેરાતને લાંબો સમય થઈ ગયો હોવા છતાં આજ દિન સુધી અમદાવાદ શહેરમાં એક પણ મેટ્રો સ્ટેશનની આસપાસ નિયત પાર્કિંગ પ્લોટ આપવામાં નથી આવ્યો. પરિણામે આ જ પ્રમાણે વાહનો માર્ગ ઉપર પાર્ક થાય છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
1 લાખ રૂપિયાની